તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો. ચોરીની, મારામારીની, આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની, ઈ પણ લવ મેરેજ. જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો સારું હતું. એટલા હરામીના પેટના છે, હરામીના પેટના.
ગરીબોના મસીહા કહેવાતા એવા ખજૂરભાઈ મિત્રો સદૈવ ગરીબોની સેવા કરતા એવો ખજૂરભાઈને મિત્રો આપણે સૌ જાણીએ છીએ. મિત્રો, હાલમાં ખજૂરભાઈનો ચારેય બાજુ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. મિત્રો, એક બાજુ ખજૂરભાઈનું સિંગતેલ છે તેના અંગે વિરોધ થઈ રહ્યો છે, બીજી બાજુ મિત્રો કીર્તિ પટેલ ખજૂરભાઈનો છે તે ઉગ્ર વિરોધ કરી રહી છે. હાલમાં મિત્રો કીર્તિ પટેલ ખજૂરભાઈ ઉપર ઘણા બધા આક્ષેપો નાખી રહ્યા છે. મિત્રો, કીર્તિ પટેલ જણાવી રહ્યા છે કે મિત્રો ખજૂરભાઈ છે તે મિત્રો કોકના બાઇકમાંથી પેટ્રોલ કાઢી લેતા, આ ઉપરાંત પણ ચોરી લૂંટફાટ જેવા ઘણા બધા છે તે કાંડ છે તે ખજૂરભાઈ કરતા હતા. આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ છે જે મિત્રો ગરીબ લોકોની સેવા કરે છે એવા ખજૂરભાઈ તે અંગે છે તે મિત્રો ઘણા બધા ખુલાસા કરી રહ્યા છે. મિત્રો, આ સાચું ખોટું મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે કોમેન્ટ બોક્સની અંદર પણ જણાવી દીજો. તો ચાલો મિત્રો, આજના આ વિડીયોની અંદર કીર્તિ પટેલ છે તે ગરીબોના મસીહા કહેવાતા એવા ખજૂરભાઈ વિશે અન્ય શું શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો સંપૂર્ણ શરૂ કરીએ.
અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો. ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો હતો, ચંપલિયા ચોરતો હતો, લગ્નમાં કોકના લગ્ન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા. આ હેતો ને બાલો કોણ? આ હેતો ને બાલો, ચંપલ ચોર, પેટ્રોલ ચોર, કોકને ત્યાં લગ્ન થતા હોય ત્યાં ગિફ્ટો ચોર. અને ચોરી કરીને એક દિવસ બધા ભાઈબંધો વચ્ચે ઝઘડો થયો તો બરાબર, એક છોકરો પાણીમાં પડીને પડીને મરી ગયો તો કે મારી નાખવામાં આવ્યો હતી, આજ દિવસ સુધી કોઈને ખબર પડી નથી. અને આજે પણ ઓ ભંગાર, તારા જે પિતાશ્રી છે ને જાની દાદા, એની આજે પણ રિસ્પેક્ટ કરું, કેમ કે એમના વખાણ બહુ સાંભળ્યા છે માર્કેટમાં. જાની દાદા એવું કહેતા, જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો સારું હતું.
એટલા હરામ પેટના છે, હરામીના પેટના. રાતોરાત જ્યારે છોકરાઓ મરી ગયો ને ઈ પછી આના ઉપર પોલીસ કેસ ને કેટલું થયું. આને બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ જ નથી, આની બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ નથી. જેને તમે ભગવાન માનો છો ને એને હું ભંગારના ભારોભાર માનું છું. હા, ભંગાર. અને હું નહીં, કેટલા લોકો માને છે જેટલા એની સાથે કામ કરી ચૂક્યા છે બધા. અને જેને કામના નામે લાવી લાવીને જેને ખોટી રીતના યુઝ કર્યો છે, કોમ્પ્રોમાઇઝ કર્યો છે ને, એ બધાની હાયો અડી ગઈ છે આને. હવે આને એની બધાની હાયો અડી ગઈ છે. ટર્ન બાય ટર્ન બધાના કોન્ટેક્ટ થઈ ગયા છે. હવે ટર્ન બાય ટર્ન રોજ આવશે લાઈવમાં. રાતોરાત સુરત છોડવું પડ્યું હતું. આ લોકોને ખૂબ માર્યા હતા અને રાતોરાત સુરત મૂકવું પડ્યું હતું. રાતોરાત કાઢી મૂક્યા હતા અને બારડોલી જઈને એ શિફ્ટ થયા હતા. જાની દાદા એટલે બહુ સારા એવા વ્યક્તિ હતા, એમની વાત થાય ને એટલી ઓછી છે એવા હતા. પણ આ નખો જ ખાડે ને એવા હતા બેઉ. એ તો ઇતિહાસ બધા પોલીસ સ્ટેશન ખબર જ છે કે પેટ્રોલ ચોરતા, બધું ચંપલા બ્રાન્ડ બધાના ચોરી લેતા ને ગિફ્ટો ચોરતા ને હે મારામારીઓ કરતા ને ગુંડાગીરી કરતા ને એ બધા છે જ ઇતિહાસ હોય, એમાં કઈ નવાઈ નથી. કદાચ બીજી જગ્યાએ તારી વેલ્યુ હશે, પણ તારા સમાજમાં ને મારા સુરતમાં તારી આટલી વેલ્યુ નથી, બધા જાણે જ છે. હા, અને ચોરી કરીને એ બહુ મોટી વાત નથી. હાલ ભાઈ, તે તારી મજબૂરીમાં ચોરી કરી હશે, પેટ્રોલની, જે તે કરે, લગ્નમાં ગિફ્ટો ચોરવાની, પૈસાની, બધી જ બરાબર. એ તારી મજબૂરી હશે નાનપણમાં કે તારી જવાનીમાં. તું તો અત્યારે ગઈઢો ડોહો છું, હું છું ડોહો. હા, એટલે કદાચ ચોરી કરવી ને એ એક એ વસ્તુ સાઈડમાં રાખી દ્યો. હા, ચોરી કરી કદાચ સાઈડમાં રાખી દ્યો. હવે આ વ્યક્તિ જતા રહ્યા બારડોલી, બારડોલી ગયા અને પછી એ ત્યાં આગળ સેટલ થયા. આ બે ભાઈઓ મુંબઈ ગયા, ફિલ્મ સિટીમાં કામ કરતા, ફિલ્મ સિટીમાં કામ કરતા અને ઓલી છતરીઓ પકડતા ને, છતરીઓ ને ઓલા શેડ ને ઓલા હીરો હિરોઈનને જે ખાવું પીવું હોય લાવી દે, નોકરી તરીકે કામ કરતા ત્યાં આગળ ફિલ્મ સિટીમાં. હું ખુદ ગયેલું છે આ લોકો હારે ફિલ્મ સિટીમાં, બરાબર. એવા કામ કરતા, ન્યાય કેટલાય ગોડાડા કરેલા છે આ લોકોએ ફિલ્મ સિટીમાં પણ, આમને કાઢી મૂક્યા હતા, બરાબર. ત્યાં આગળ મુંબઈથી આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધર્મપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું? વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. એ પછી વિધિ ભાભી IT engineer છે. વિધિ ભાભી IT engineer છે અને પૂનામાં રહેતા હતા. એ પૂનાવાળા ઘરે પણ હું જઈ આવેલી છું અને એમના હાથનું મેં જમેલી પણ છું, ભાભીના હાથનું. બરાબર? આ ભાઈએ એના વિધિ ભાભીને સૌથી જાજો પગાર હતો. આ લોકો તો એક નોકરની રીતે કામ કરતા, 20-25 હજાર રૂપિયા કમાતા ને એવું બધું આડાઅવળા ધંધા ઉડાડતા ને એવું બધા ધંધા હતા આ લોકોના, લુખ્ખા જેવા. બરાબર? વિધિ ભાભી બી પ્રોફેશનલ. વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની ઈ પણ લવ મેરેજ. શું? Love marriage. અને વિધિ ભાભી જેવી સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં. વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે. વિધિ ભાભીએ આ પરિવાર માટે એટલું કર્યું. પૂનાની અંદર સારી એવી IT કંપનીમાં વિધિ ભાભી જોબ કરતા. વિધિ ભાભી જોબ કરતા અને વિધિ ભાભીનું સેલરી શું માનો છો? મહિનાનું 2.5 લાખ રૂપિયા. મહિનાની 2.5 લાખ રૂપિયા તો સેલેરી હતી. ભણેલી ગણેલી દીકરીને લવ મેરેજ કરીને એની સાથે લગ્ન કેમ કર્યા ને એ તમને કહું. ઓનલી ફોર એના પૈસા માટે, ઓનલી ફોર વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા અને એના પૈસે બારડોલીમાં મકાન લીધું, જે મકાનમાં અત્યારે રહે છે, જે ફાર્મ ટાઈપ બનાવેલા છે ને મકાનમાં, એ વિધિ ભાભીના પૈસે મકાન લીધું. બરાબર? ત્યારબાદ ભાભીને પુના રહેવાનું, નોકરી કરવાની, કમાવાનું, પગાર લાવવાનો અને આ ભંગારને બારડોલીમાં રહીને મોજ કરવાની. કેવી મોજ? મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, આ ભાભીઓ હારે ખોટું કરેલું છે. એની સાથે છોકરીઓ જે કામ કરતી હતી ને એની જોડે ખોટું કરેલું છે. કોમ્પ્રોમાઇઝ થી જ વાત. અને સમજો, ખોટું બોલતી હોય ને તો આવી જજે મારી સામે. મારી પાસે પડ્યા છે મેસેજ, મારી પાસે પડ્યા છે એ જૂના મેસેજ બહુ હાચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું તો એટલે ચૂપ રહી હતી.